વિરમગામ સોકલી ઓવર બ્રિજ માટે જમીન સંપાદન સામે ખેડૂતોનો ઉગ્ર વિરોધ જાગેલ છે વિરમગામના સોકલી ગામ નજીક મંજૂર થયેલા નવા ઓવર બ્રિજ માટે ચાલી રહેલા જમીન સંપાદનને લઈને ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે ખેડૂતોનો આક્ષેપ છે કે પ્રોજેક્ટ માટે ન તો યોગ્ય વળતર નક્કી કરાયું છે અને ન તો કોઈ પ્રકારની સુનાવણી આપવામાં આવી છે આ મુદ્દે ખેડૂતોને ઉચ્ચ અધિકારીઓ વચ્ચે તંગ તંગદિલી સર્જાઈ હતી ખેડૂતોના કહેવા અનુસાર વિરમગામના એક રાજકીય વ્યક્તિના ઇશારે પ્રાંત અધિકારીઓ દબાણ હેઠળ કામ કરી રહ્યા છે પ્રાંત અધિકારીને જમીનનું ક્ષેત્રફળ ઓછું દર્શાવાયું છે અને એકત્રીકરણમાં ભૂલો થયેલી હોવાની જાણ હોવા છતાં કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે ડીએલઆર કચેરીના અધિકારીઓએ પણ માપણીમાં ભૂલો હોવાનું મૌખિક સ્વીકાર્યું હોવાની દલીલ ખેડૂતોની દલીલ છે છતાં વળતર ચૂકવાયું નથી ખેડૂતોનો આરોપ છે કે પ્રાંત અધિકારી બધું જાણતા હોવા છતાં પોલીસ બળનો સહારો લઈ ખેડૂત વર્ગને દબાવવા પ્રયાસ કરી રહ્યા છે અને યોગ્ય પ્રક્રિયા વિના જમીને છીનવવાના પ્રયત્નો

તમારી યા બધાની વાત થાય પોલીસ અધિકારીની હાજરીમાં હાજરી આઈડી કાર્ડ નથી એ કોણ છે કોઈની તૈયાર નથી તમારી બોલે છે ને આ કે ના ભાઈ બરોબર તમારી બધાની હાજરીમાં બોલે છે એમાં એવું છે કે અમારી જમીનની અંદર એકત્રીકરણ અને પ્રમોલ્ગેશન સમયે બહુ મોટું વેરીએશન અને બહુ મોટા ફેરફારો છે એક જમીન છે અમારી એમાં આ જે અત્યારે કામ ચાલુ છે એ જગ્યાની બાજુ સર્વે નંબર છે જે અમારા ત્યાં જૂનું અમારું ક્ષેત્રફળ બે સોળ પચાસ હતું જે પ્રમોલ્ગેશન દરમિયાન એક ચોરાણું થઈ ગયેલું છે એક ચોરાણું પચાસ થયું એમાં વીસ ગુઠા ઉપરનું વેરીએશન છે જે અતિ મોટું વેરીએશન છે એવી રીતે જ એકત્રીકરણ અને પ્રોમોગેશનની ભૂલ હોવા છતાં સતીઓની અમે છેલ્લા ત્રણ વર્ષથી તમામ ડિપાર્ટમેન્ટને એપ્લિકેશન આપેલી છે જમીન સંપાદન વિભાગને પણ અરજી કરેલી છે અને સંપાદન સમયે અમે અમારી અમારા વાંધા રજૂ કર્યા છે પરંતુ અમારા વાંધાને ધ્યાનમાં લીધા વગર અમારી પૂર્વ મંજૂરી લીધા વગર એક તરફી તમામ હુકમો કર્યા છે અને અત્યારે જે પજેશન લેવા માટે આવે છે એ લોકો પણ જાણે છે અગાઉ અમારી પંદર દિવસ પહેલા પણ ડીએલઆર કચેરીમાં મિટિંગ થઈ એકત્રીકરણ અધિકારીએ કબૂલ્યું કે આમના સતીઓ આમના સર્વે નંબરમાં એકત્રીકરણ અને પ્રમોલ્ગેશનમાં જણાઈ આવે છે જે સેટલમેન્ટ કમિશનમાં મોકલી અને આ ભૂલો સુધારવી પડે ત્યારબાદ જ હકીકતમાં કયા ખેડૂતને એવોર્ડ થવાનો છે અને કયા ખેડૂતની જમીન કપાય છે એ જણાય આવે અમે કોઈ પેમેન્ટ અમને મળેલું નથી આ સતીઓ દૂર કરવી નથી અને બસ એમને જ્યારે સમય પાકી ગયો એટલે એ જાગ્યા છે બધાને અમારું અમને પજેશન આપી દઉં અને પોલીસ પ્રોટેક્શન માગી અને ખોટી રીતે અમારી ઉપર દબાણ લઈને અમને અમારી આગળ ત્યાં પજેશન લેવામાં આવી રહ્યું છે હકીકતમાં તમામ વસ્તુ જાણે છે અને એક પણ અધિકારી સરકારી ડિપાર્ટમેન્ટના આવી અને ગમે ત્યારે અમારી સાથે ચર્ચા કરવા બેસે અમે રેકર્ડ અને એકત્રીકરણ અધિકારીના ડોક્યુમેન્ટ બતાવીએ કે આ રેકર્ડમાં છતીઓ જણાય છે છતાં પણ એ છતીઓ ઉકેલવાની જગ્યાએ આટલો સમય પસાર કરી અને જ્યારે હવે સરકારને સમય પાકી ગયો જ્યારે હવે એમની ઉપર પ્રેશર આવ્યું છે કે હવે આ કામ ચાલુ કરવાનું છે એટલે હવે એ બધા જાગ્યા છે અમે ત્રણ વર્ષથી છેલ્લા દરેક ડિપાર્ટમેન્ટને એપ્લિકેશનો કરેલી છે મામલતદાર પ્રાંત કલેક્ટર ડીઆર બધા જ વિભાગને સ્વાગતમાં પણ અમે આ પ્રશ્ન મૂકેલો છે અમારો ત્રણ બાર બે હજાર એટલે અમારા પરિવારે દરેક જગ્યાએ એપ્લિકેશન અને જ્યારે જ્યારે સરકાર તરફથી અમને ડિપાર્ટમેન્ટ તરફથી જે પણ કાગળો અમને મળેલા છે એની તરત સામે અમે ડોક્યુમેન્ટલી નકલ એમને આપેલી છે અને બધું જ પુરાવા આપવા છતાં અમારા પ્રશ્નનું સોલ્યુશન લાવવાનો આજ સુધી એમને ટાઈમ નથી રહ્યો અને હવે જ્યારે એમને પજેશનની જરૂર છે ને ત્યારે અમને ધાક ધમકાવી પોલીસ પ્રોટેક્શન રાખીને અમારી જમીન પર ખોટી રીતે ગેરકાયદેસર ખેડૂતોને પરેશાન કરવામાં આવી રહ્યો છે ચેતવણી આપી છે કે ભૂલ સુધારી યોગ્ય વર્તન નક્કી ન થાય તો તેઓ આંદોલન તે કરશે ઘટનાને લઈને વિસ્તારમાં તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે નસીબ મલિક વિરમકામ